નમસ્કાર ખેડૂત મિત્રો, આજ આપણે આવી ગયા છીએ એક તુરના ગ્રાઉન્ડ ઉપર. તો થોડીક ખેડૂતની માહિતી લઈશું આપણે, ધ્યાનથી સાંભળજો. આ નવી વેરાયટી છે અને થોડીક મોડી પાકતી જાત છે, તો ખેડૂતને જ આપણે પૂછ્યું કે કઈ વેરાયટી છે અને કેટલો ટાઈમ થયો છે તે જરાક ધ્યાનથી સાંભળજો.
દાદા, કઈ વેરાયટી છે તુરની તમારે?
કેન્યા.
કેન્યા. કેટલાક દિવસથી વાવી તમે વાવેતર કર્યું?
હા, વાવણી વાવી.
વાવણીમાં એટલે છ સાત મહિના જેવું થયું ને? કેટલા દવાના છંટકાવ કર્યા છે તમે?
બે.
બે દવાના છંટકાવ કર્યા છે. તને આ તુરને બીજી ઓલી તુર આવે છે એમાં તમને શું ફેર લાગે છે?
ફેર ઉતારો સારો આવે.
ઉતારો સારો. ને આ તમારે ક્યારે અત્યારે ખીહેરની આજુબાજુ ઉતરે એવું તમને લાગે છે?
ફેર પેલા
એ અત્યારે તો તમારે વીઘે અંદાજે તમારા અંદાજ પ્રમાણે કેટલાક મણનો ઉતારો લેશે?
સો મણ નીકળે.
વીઘે
લીલી.
લીલી. ઓકે. વાવેતર અંદાજે તમારે કેટલું કહીશે?
હા, બે કીધા.
બે વીઘા. આ તુર તમારી ઊંચાઈ લંબાઈ સારી છે તુરની, બિયારણ અલગ છે તમારું. અને આ ફાફડો તુર છે,
સારી વેરાયટી
કેની કેની
કેનિયા ફાફડો.
કેન્યા ફાફડો.
હા
મિત્રો, આ જોઈ શકો છો વટાણા જેવડા દાણા છે. આ તુર જ અલગ છે, આપણે ચાઇના અને વર્જિન આવે એનાથી અલગ તુર છે. બી જેને જોતું હોય તો ખેડૂતનો આપણે નંબર નાખી દઈશું એમાં વિડીયોમાં, એનો કોન્ટેક કરીને બી તમે મેળવી શકો છો. આ જોઈ શકો છો તુર અત્યારે જોરદાર નરવાય છે તુરમાં. તુરનો ફાલ પણ જોરદાર એવો બેઠો છે.
તો દાદા, આ તુર વાવ્યા જેવી ને
હા, વાવ્યા જેવી.
એમ તો આપણ થોડીક મોડી પાકે ને?
હા, મોડે પાકે એમ પચવી દો તો પૈસા આવે કેટલે.
તો વીઘે કેટલીક અંદાજ થાય હુકલ?
સાઠ મણ તો થાય.
પસાકમાં. હં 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 તો આનો હુકલનો ભાવ કેવો હોય?
ચૌદસો પંદરસો.
ચૌદસોથી પંદરસો. તો મિત્રો, આપ સાંભળી રહ્યા છો, લીલી અત્યારે વીઘે જો ઉતારે તો સો મણ ઉપર તું નીકળે એમ છે, એવડો ફાલ છે. દાદાનું એવું કેવું છે, સુકાઈ જાય તો પચાસ મણ આશરે વજન, પચાસ ટકા ટૂંકમાં વજન રહે. અત્યારે સો મણ ઉપર નીકળે એમ છે વીઘે. દાદાનું એવું કહે છે, સુકાઈ ગયા પછી પચાસ મણ વજન તો નીકળે જ. અને આપ જોઈ શકો છો મિત્રો, ફાલ તમને શીંગું અને છોડ બતાવવાનો પ્રયત્ન કરીશ.
આ નમી ગયું છે બધું, એટલો તો શીંગું આવી છે આમાં.
છોડ ભાંગી જાય એટલી ફાલ અને શીંગું છે, અને હજુ પણ ફાલ આગળ પાછળ દેખાય છે. અને
દાદા, છ ફૂટનું આપણે પાટલું હશે પણ હાલે એટલી જગ્યા નથી અત્યારે.
હમ
છ છે સાત, સાત ફૂટ છે લગભગ.
તો સાત ફૂટનો અંદાજ એવું લાગે છે.
વચ્ચે બે સાહ મૂકી દીધા છે આપણે.
હમ એટલે સાત ફૂટનું અંતર છે. મિત્રો, આપ સાંભળી રહ્યા છો કે સાત ફૂટનું તો અંતર છે, છતાંય તુરની હાઈટ આશરે નવથી દસ ફૂટ અમુક છોડ બતાવે છે.
બહુ મોટી તુર મોટી છે, હાથ નથી આપણે જોઈ શકો.
હાથ કરતા આપણી બહાર છે.
ઓલો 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 છોડ જોતો કેટલો કાંઠો, દસ ફૂટ ઉપર છે.
હા, દસ ફૂટ. આ આપણી હાઈટ કરતા ઊંચી તુર છે.
માણસનો હાથ અધર કરે, આ ભાઈ છ ફૂટના છે, એનો હાથ અધર કરે છે તોય તુર એથી વધારે કાંઠ. હું તમને આખું ગ્રાઉન્ડ બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો, જોઈ લ્યો. કેન્યા ફાફડો, આની સિંગ પણ આપણે ફાફડા ટાઈપની થાય છે, લાંબી, અને દાણો પણ મોટો વટાણા જેવડો છે. અને જોઈ શકો છો મિત્રો, આ બેથી અઢી વીઘાની તુર છે, પણ અત્યારે ફાલ પણ એટલો છે અને સિંગ પણ એટલી બેઠી છે મિત્રો.
ખાવા માંડ પછી ખાઈ.
ફાલ બતાવો ને. હા, ફાલ બતાવો.
ફાલ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. હજુ ફાલ છે, આગળ પાછળ અમુક છોડ ઉગ્યા હોય એટલે થોડુંક આગળ પાછળ છે, પણ હું તમને શીંગું બહુ ભરપૂર માત્રામાં દેખાય છે. તો આ વેરાયટી વાવવા લાયક ખરી, આપ જોઈ શકો છો.
એને મોડે વાવવાની હોય, થોડીક વહેલી વાવવાની.
મોડું વાવેતર કરવાનું એમ કહો છો તમે? એમ
હા,
કેટલોક અંદાજે ટાઈમ લેવાનો વાવણી પછી?
મહિના પછી વાવવાની.
વાવણી પછી એક મહિનો જ આવવા દેવાનો. હં હં તો ભાવમાં લીલી સિંગમાં ભાવમાં ફાયદો રહે એવું તમારું કહેવાનું ને? હા હા. અત્યારે શું છે દાદા ભાવ?
પાંચસો છે.
પાંચસો રૂપિયા. હા, તો સો મણ થાય તો દાદા પચાસ હજારનો અત્યારે વીઘો પડે આ તુર, તો સારું જ કહેવાય ને.
હા.
તો ભાવ ભાવ થોડુંક અત્યારે મિત્રો વણ વાવેતર વધારે હોવાના કારણે ડાઉન છે, પણ આનું દરેક બીજી તુર કરતાં થોડુંક એવું કહે છે ખેડૂત મિત્રો કે બીજી તુર કરતાં આનું બજાર થોડુંક ઊંચું આવે, અને ઉતારામાં બીજી તુર કરતાં હુકલ અને લીલી બેયમાં વધારો છે.
ભાવ થોડાક ઓછા કહેવાય છે. આનું ઊંચું બજાર આવે.
આપ જોઈ શકો છો મિત્રો સિંગ. આ છોડ અત્યારે હું વધારે હાથ કરું છું, પણ મારો હાથ પણ ત્યાં પહોંચતો નથી. જો મિત્રો.